કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. શ્રાવણ માસના બીજા સોમવારનું શિવ ભગવાનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ, હર હર ભોલે. સોમવારે નમું રે શંકર દેવને, જેણે આપ્યો છે મનુષ્ય અવતાર રટણ કરી લો રામનું. મંગળવારે નમું રે મોરી માતાને, જેણે દીધો છે જન્મ અવતાર રટણ કરી લો રામનું. બુધવારે નમું રે ધરતી માતાને, જેણે જન્મતામાં ઝીલ્યો છે ભાર રટણ કરી લો રામનું. ગુરુવારે નમું રે ગુરુદેવને, જેણે આપ્યો છે આત્મ જ્ઞાન રટણ કરી લો રામનું. શુક્રવારે નમું રે સીતારામને, જેણે ઉતાર છે ભૂમિ કેરો ભાર રટણ કરી લો રામનું. શનિવારે નમું રે હનુમંતને, જેને રુદિયામાં રાખ્યા સીતારામ રટણ કરી લો રામનું. રવિવારે નમું રે સૂર્યદેવને, જેણે આપ્યો છે અખંડ પ્રકાશ રટણ કરી લો રામનું. સાત વાર ગાય શીખે ને સુણે સાંભળે તેનો વૈકુંઠમાં છે વાસ રટણ કરી લો રામનું. સોમવારે નમું રે શંકર દેવને, જેણે આપ્યો છે મનુષ્ય અવતાર રટણ કરી લો રામનું.
હે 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 હર હર ગંગે શિવનું રટણ કરતા હૃદય નથી વિચરાતું રે, હૃદય નથી વિચરાતું રે. રાધે મંડળની આંખો તો દર્શન વિના નથી વિચરાતી જીરે, દર્શન વિના નથી વિચરાતી. હર હર શિવ શંભુ ભોળાનાથની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉમિયા માતની જય.